નમસ્કાર પ્રિય ભક્તો, જય શ્રી કૃષ્ણ, જય મા દુર્ગા. પ્રિય ભક્તો, શું તમે જાણો છો નવરાત્રિ શા માટે ઉજવવામાં આવે છે? નવરાત્રિની શરૂઆત ક્યાંથી થઈ? તે કથા જે સમયના ગર્ભમાં છુપાયેલી હતી, જે સત્ય અને ન્યાયની અમર ગાથા છે. આ કથા નવરાત્રિની છે, મા દુર્ગાની છે, તે મહાશક્તિની છે જેણે અંધકારને પ્રકાશથી પરાસ્ત કર્યો. આ કથા તે માતાની છે જે પોતાના બાળકોની રક્ષા માટે સિંહણ બની જાય છે. પ્રિય ભક્તો, આજે અમે એક નવી કથા અને એક નવો વિડિયો લઈને તમારી સેવામાં હાજર થયા છીએ. આજની કથા અત્યંત જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયી છે. કથા શરૂ કરતા પહેલા તમારી પાસે એક નમ્ર વિનંતી છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે અધૂરી છોડી દેવાયેલી કથા દુઃખ અને પાપનું કારણ બને છે. તેથી આ કથા અંત સુધી અવશ્ય સાંભળો. અને જો તમે તમારી માતા સાથે સાચો પ્રેમ કરો છો તો આ વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય મા દુર્ગા લખી દેજો, જેથી કરીને માતાજીની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો આવો, વિલંબ કર્યા વિના આજની પ્રેરણાદાયી કથા શરૂ કરીએ. ઘણા સમય પહેલા, જ્યારે સમય પોતે પણ જવાન હતો, ત્યારે આ ધરતી પર એવો અંધકાર છવાયો હતો જેણે દરેક ખુશીને ગળી લીધી હતી. મહિષાસુર નામનો એક રાક્ષસ હતો, જેનું હૃદય પથ્થર કરતાં પણ સખત હતું અને જેની આંખોમાં ફક્ત વિનાશની આગ બળતી હતી. મહિષાસુરનો જન્મ એક મહિષ એટલે કે ભેંસ અને એક દાનવીના મિલનથી થયો હતો. તેની માતાએ મરતી વખતે તેને આશીર્વાદ આપ્યો હતો કે કોઈપણ પુરુષ તેને મારી શકશે નહીં. આ વરદાન તેના માટે અભિમાનનું કારણ બની ગયું હતું. બાળપણથી જ મહિષાસુરમાં અસાધારણ શક્તિ હતી. વર્ષો સુધી કઠોર તપસ્યા કરીને તેણે બ્રહ્માજીને પ્રસન્ન કર્યા અને વરદાન માંગ્યું કે કોઈપણ પુરુષ, દેવતા, દાનવ કે મનુષ્ય તેને મારી શકે નહીં. બ્રહ્માજીએ આ વરદાન આપી દીધું, પરંતુ મહિષાસુરના અહંકારમાં આ વાત ન આવી કે કોઈ સ્ત્રી પણ તેની સાથે યુદ્ધ કરી શકે છે. વરદાન મેળવ્યા બાદ મહિષાસુરની નજર સ્વર્ગલોક પર પડી. તેણે વિચાર્યું કે જ્યારે કોઈ પુરુષ તેને મારી શકે નહીં, તો તે દેવતાઓને પણ હરાવી શકે છે. એક અંધારી રાત્રે મહિષાસુરે પોતાની વિશાળ સેના સાથે સ્વર્ગલોક પર હુમલો કરી દીધો. તેની સેનામાં હજારો દાનવો હતા, જેમની આંખો આગની જેમ લાલ હતી. દેવરાજ ઇન્દ્રએ પોતાનું વજ્ર ચલાવ્યું, ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર ફેંક્યું, ભગવાન શિવે ત્રિશૂળ ઉપાડ્યું, પરંતુ મહિષાસુર પર તેની કોઈ અસર ન થઈ. 3 દિવસ અને 3 રાત સુધી યુદ્ધ ચાલ્યું, પરંતુ દેવતાઓની બધી શક્તિઓ મહિષાસુરની સામે નાની પડી રહી હતી.
અંતે હારીને બધા દેવતાઓ સ્વર્ગ છોડીને ભાગવા મજબૂર થયા. મહિષાસુરે સ્વર્ગલોક પર કબજો કરી લીધો અને ઇન્દ્રના સિંહાસન પર બેસીને દેવતાઓના બધા અધિકારો છીનવી લીધા. સ્વર્ગમાં મહિષાસુરનો આતંક છવાઈ ગયો. તેણે અપ્સરાઓને કેદ કરી લીધી અને ગંધર્વોને પોતાના દાસ બનાવી લીધા. સ્વર્ગલોક, જે ક્યારેક સંગીત અને ખુશીથી ભરેલો હતો, તે હવે રડવાની અને ચીસોની અવાજોથી ભરાઈ ગયો. સ્વર્ગલોક પર મહિષાસુરના કબજાની અસર ધરતી પર પણ પડવા લાગી. સૂર્ય અને ચંદ્ર તેના નિયંત્રણમાં હોવાથી ઋતુચક્ર બગડી ગયું. ક્યારેક તીવ્ર તડકો પડતો, ક્યારેક ભયંકર વરસાદ થતો. ખેતરોમાં પાક ન હતો ઉગતો. નદીઓ કાં તો સુકાઈ જતી હતી અથવા પૂરથી ભરાઈ જતી હતી. ઝાડ પર ફળ ન હતા આવતા. પશુ પક્ષીઓ પરેશાન હતા. મનુષ્યોની હાલત તો એથી પણ ખરાબ હતી. ભૂખ અને તરસથી લોકો તડપી રહ્યા હતા. રોગો ફેલાઈ રહ્યા હતા. બાળકો રડી રહ્યા હતા અને માતાઓ તેમને શાંત કરવા માટે પોતે રડી રહી હતી. સૌથી દુઃખદ વાત એ હતી કે લોકો પ્રાર્થના કરતા હતા, પરંતુ તેમની પ્રાર્થનાઓ સ્વર્ગ સુધી પહોંચી શકતી ન હતી. મંદિરોમાં પૂજારીઓ નિરાશ થઈને બેઠા હતા. લોકો વિચારવા લાગ્યા કે કદાચ ધર્મ હારી ગયો છે. સ્વર્ગમાંથી બહાર કાઢવામાં આવેલા દેવતાઓ ઇધર ઉધર ભટકી રહ્યા હતા. તેમની દશા ખૂબ જ દયનીય હતી. જેઓ ક્યારેક સોનેરી સિંહાસનો પર બેસતા હતા, તેઓ હવે જંગલોમાં છુપાઈ રહ્યા હતા. સૌથી વધુ દુઃખની વાત એ હતી કે ધરતી પરથી લોકોની પુકાર તેમના સુધી પહોંચી રહી હતી, પરંતુ તેઓ કંઈ કરી શકતા ન હતા. એક દિવસ બધા દેવતાઓ એક જગ્યાએ એકઠા થયા. ઇન્દ્રે કહ્યું, અમે અમારા અહંકારમાં એ નહોતું વિચાર્યું કે અમે પણ હારી શકીએ છીએ. ભગવાન વિષ્ણુએ કહ્યું, આ ફક્ત શક્તિની હાર નથી, આ અમારી વિચારસરણીની પણ હાર છે. અમે વિચાર્યું હતું કે પુરુષ શક્તિ જ બધું છે. ભગવાન શિવે કહ્યું, બ્રહ્માંડમાં જે સૌથી મોટી શક્તિ છે તે છે શક્તિ સ્વયં, અને શક્તિનું રૂપ મા છે. આપણે માતાની શરણમાં જવું પડશે. બધા દેવતાઓએ નિર્ણય લીધો કે તેઓ આદિશક્તિ મા ભવાની પાસે જઈને વિનંતી કરશે. હિમાલયની સૌથી ઊંચી ચોટી પર, જ્યાં બરફ હંમેશા ચમકતો રહે છે અને હવામાં દિવ્યતાનો અહેસાસ થાય છે, બધા દેવતાઓ એકઠા થયા. તેમના હૃદયમાં ભક્તિ હતી અને આંખોમાં આંસુ હતા. ઇન્દ્રે સૌથી પહેલા પ્રાર્થના શરૂ કરી. તેમના અવાજમાં દર્દ હતું. હે મા, હે આદિશક્તિ, હે જગતજનની, અમારી રક્ષા કરો. અમારા અહંકારે અમને આંધળા બનાવી દીધા હતા. હવે અમને અહેસાસ થયો છે કે તમારા વિના અમે કંઈ જ નથી. ભગવાન વિષ્ણુએ હાથ જોડીને કહ્યું, હે મા, તમે જ સૃષ્ટિની રચના કરો છો, તેનું પાલન કરો છો અને જરૂર પડે ત્યારે સંહાર પણ કરો છો. મહિષાસુરે તમારી આ સૃષ્ટિને દુઃખ આપ્યો છે. કૃપા કરીને આવો અને તેનો વધ કરો. શિવ ભગવાને પોતાનું ત્રિશૂળ નીચે મૂકીને કહ્યું, હે અર્ધાંગિની, તમે મારી શક્તિ છો. તમારા વિના હું શવ સમાન છું. મારી બધી શક્તિ તમારાથી જ આવે છે. હવે તમે જ અમને બચાવી શકો છો.
બ્રહ્માજીએ કહ્યું, હે માં, મેં મહિષાસુરને વરદાન આપ્યું હતું કે કોઈ પુરુષ તેને મારી શકશે નહીં, પરંતુ તમે સ્ત્રી શક્તિ છો, તમે તેને મારી શકો છો. કૃપા કરીને પ્રકટ થઈને ધર્મની રક્ષા કરો. અન્ય બધા દેવતાઓએ પણ પોતપોતાની પ્રાર્થનાઓ કરી. તેમના અવાજોમાં એટલું દર્દ હતું કે પથ્થર પણ પીગળી જાય. તેમની ભક્તિ એટલી સાચી હતી કે આકાશમાં તારા પણ રડી રહ્યા હતા. 3 દિવસ અને 3 રાત સુધી સતત પ્રાર્થના ચાલતી રહી. દેવતાઓ ન ખાતા હતા, ન સૂતા હતા, ફક્ત માને પુકારતા રહ્યા. તેમના આંસુઓથી હિમાલયનો બરફ પણ ભીનો થઈ ગયો હતો. ચોથા દિવસે સવારે જ્યારે સૂરજ ઉગવાનો હતો, ત્યારે આકાશમાં એક વિચિત્ર પ્રકાશ દેખાયો. આ પ્રકાશ સૂરજ કરતાં પણ તેજસ્વી હતો, પરંતુ આંખોને દુઃખ નહોતો થતો. આ પ્રકાશ માતાનો હતો. અચાનક આકાશમાંથી દિવ્ય પ્રકાશ નીકળ્યો અને આખું બ્રહ્માંડ તેમાં નહાઈ ગયું. તે જ પ્રકાશમાંથી મા દુર્ગા પ્રકટ થયા. તેમનું રૂપ અલૌકિક હતું. આંખોમાં કરુણા અને શક્તિ બંને ઝળકી રહ્યા હતા. તેમના 10 હાથ હતા અને દરેક હાથમાં એક અલગ હથિયાર હતું, જે રક્ષણનું પ્રતીક લાગતું હતું. મા દુર્ગાને જોતા જ દેવતાઓનો ડર દૂર થઈ ગયો અને તેમના હૃદયમાં આશા જાગી. માએ કહ્યું, મારા બાળકો, તમારું દુઃખ જોઈને હું આવી ગઈ છું. મહિષાસુરને તેના પાપની સજા મળશે. ઇન્દ્રે કહ્યું, મા, અમારા અહંકારથી આ સંકટ આવ્યું છે. માએ જવાબ આપ્યો, ભૂલ મનુષ્યથી થાય છે, પરંતુ તેને સ્વીકારવી અને સુધારવી એ મહાનતા છે. હવે હું તમારી રક્ષા કરીશ. વિષ્ણુએ પૂછ્યું, માં, અમારા હથિયારો બેઅસર છે, તમે કેવી રીતે વિજય મેળવશો? માં હસીને બોલ્યા, તમારા હથિયારોમાં તમારી શક્તિ છે, પરંતુ મારા હથિયારોમાં આખા બ્રહ્માંડની શક્તિ છે, કારણ કે હું જ તેનો સ્ત્રોત છું. મા દુર્ગાએ દેવતાઓને કહ્યું, હવે તમે બધા તમારી તમારી શક્તિ મને આપો. જ્યારે બધી શક્તિઓ એક થઈ જશે ત્યારે મહિષાસુરનો અંત થશે. સૌથી પહેલા ભગવાન શિવ આગળ આવ્યા. તેમણે પોતાનું ત્રિશૂળ માને ભેટ કર્યું. જેવું માએ ત્રિશૂળ હાથમાં લીધું, તે દિવ્ય પ્રકાશથી ચમકવા લાગ્યું. પછી ભગવાન વિષ્ણુએ પોતાનું સુદર્શન ચક્ર આપ્યું. ચક્ર માના હાથમાં આવતા જ સોનાની જેમ ચમકવા લાગ્યું. ઇન્દ્રે પોતાનું વજ્ર આપ્યું. વજ્રમાં હવે પહેલા કરતાં પણ વધુ વીજળીની શક્તિ આવી ગઈ. વરુણે પોતાનું શંખ આપ્યું. અગ્નિદેવે પોતાની આગ આપી. વાયુદેવે પોતાની હવાની શક્તિ આપી. સૂર્યદેવે પોતાનો પ્રકાશ આપ્યો. જેમ જેમ દેવતાઓ પોતાની શક્તિઓ માને આપતા હતા, તેમ તેમ માનું તેજ વધતું જતું હતું. તેમની આસપાસ એક દિવ્ય પ્રકાશનું વર્તુળ બની ગયું હતું. હિમાલયના રાજા પર્વતે માને એક સિંહ આપ્યો. આ સિંહ કોઈ સામાન્ય સિંહ ન હતો.
આ દિવ્ય સિંહ હતો, જેની આંખોમાં આગ બળતી હતી અને જેની ગર્જનાથી પહાડો ધ્રુજી ઉઠતા હતા. મા દુર્ગા સિંહ પર બેઠા ત્યારે તે દ્રશ્ય અદ્ભુત હતું. માની સુંદરતા અને સિંહની શક્તિનો મેળ જોઈને બધા દેવતાઓ મંત્રમુગ્ધ થઈ ગયા. માએ કહ્યું, હવે હું તૈયાર છું. દેવતાઓએ આનંદથી જય જયકાર કર્યો. ઘણા દિવસો બાદ પહેલીવાર તેમના ચહેરા પર ખુશી દેખાઈ. માએ પોતાનું શંખ વગાડ્યું. તેનો અવાજ ત્રણેય લોકોમાં ગુંજી ઉઠ્યો. મહિષાસુર સ્વર્ગલોકમાં ઇન્દ્રાસન પર બેઠો હતો, ત્યારે મા દુર્ગાના શંખની ગૂંજથી તેના કાન ફાટવા લાગ્યા. તેણે સૈનિકોને પૂછ્યું, આ કેવો અવાજ છે? એક સૈનિકે કહ્યું, મહારાજ, આ કોઈ નવી શક્તિનો અવાજ છે. મહિષાસુર હસતા બોલ્યો, હું મહિષાસુર છું. મારી સાથે કોઈ લડી શકે નહીં. ચાલો જોઈએ. તે સેના લઈને હિમાલય પહોંચ્યો, જ્યાં મા દુર્ગા પ્રકટ થયા હતા. તેમની સુંદરતા જોઈને મહિષાસુર મોહિત થઈ ગયો અને તેમને પોતાની રાણી બનાવવાનો વિચાર કર્યો. પરંતુ હથિયારો અને તેજસ્વી રૂપ જોઈને તેને સમજાયું કે આ કોઈ સામાન્ય સ્ત્રી નથી. તેણે પોતાના શક્તિશાળી સૈનિકોને આગળ મોકલ્યા, પરંતુ મા દુર્ગાએ ત્રિશૂળના એક જ વારથી સેંકડો દાનવોને મારી નાખ્યા. સિંહની ગર્જનાથી આકાશ ગુંજી ઉઠ્યું અને ધરતી ધ્રુજી ગઈ. મહિષાસુરને પહેલી વાર ડર લાગ્યો. તેણે પોતાના બળવાન સેનાપતિને મોકલ્યો, જે સમુદ્ર પી જાય એટલો સામર્થ્યવાન હતો. પરંતુ મા દુર્ગાએ સુદર્શન ચક્રથી તેનું માથું ધડથી અલગ કરી દીધું. આ જોઈને મહિષાસુર ક્રોધથી ભરાઈ ગયો કે એક સ્ત્રી તેની આખી સેનાને કેવી રીતે હરાવી શકે છે. મહિષાસુર પોતે યુદ્ધમાં ઉતર્યો. તેનું રૂપ અત્યંત ભયાનક હતું. આંખો અગ્નિની જેમ બળતી હતી અને શિંગડા ચંદ્રની જેમ ચમકતા હતા. તેણે પૂરી શક્તિથી મા દુર્ગા પર હુમલો કર્યો, જેનાથી ધરતી ધ્રુજવા લાગી અને પહાડો તૂટવા લાગ્યા. પરંતુ મા દુર્ગા નિર્ભય હતા. તેમણે ત્રિશૂળ અને અન્ય અસ્ત્રો વડે દરેક વારનો જવાબ આપ્યો. યુદ્ધ એટલું ભયંકર હતું કે આકાશમાં અગ્નિવૃષ્ટિ થવા લાગી અને સમુદ્રમાં તોફાન ઉઠવા લાગ્યા. મહિષાસુર ક્યારેક ભેંસ, ક્યારેક સિંહ, ક્યારેક હાથી બનતો, પરંતુ મા દુર્ગા દરેક રૂપમાં તેને પરાસ્ત કરતા રહ્યા. તેમનો સિંહ પણ મહિષાસુરના રૂપો સામે લડ્યો. 9 દિવસ સુધી આ ભયંકર યુદ્ધ ચાલ્યું. આઠમા દિવસે મહિષાસુરે પોતાની સૌથી મોટી શક્તિ અને સમગ્ર બુરાઈ પ્રકટ કરી, જેનાથી દેવતાઓ પણ ભયભીત થઈ ગયા. ત્યારે મા દુર્ગા હસીને બોલ્યા, હવે હું સારાઈની શક્તિ બતાવીશ. નવમા દિવસે સવારે અંતિમ યુદ્ધ શરૂ થયું. મહિષાસુરે પૂરી શક્તિ ઝોંકી દીધી. તેની આંખોમાંથી આગ અને મોંમાંથી ઝેર નીકળી રહ્યું હતું. મા દુર્ગાના દસેય હાથમાં અસ્ત્રો ચમકી રહ્યા હતા અને તેમનું તેજ સૂરજ કરતાં પણ વધી ગયું હતું. મહિષાસુરે શિંગડા અને પગથી પ્રહાર કર્યો, જેનાથી ધરતી અને પહાડો ધ્રુજવા લાગ્યા. પરંતુ માએ ત્રિશૂળ અને પોતાના સિંહ વડે તેને રોકી લીધો. બંને વચ્ચે ભયંકર યુદ્ધ થયું, પરંતુ મા દુર્ગાની શક્તિ સતત વધતી રહી, કારણ કે સૃષ્ટિનો આશીર્વાદ તેમની સાથે હતો.
આખરે મહિષાસુરે પોતાનું અસલી રૂપ બતાવ્યું, અડધો મનુષ્ય અને અડધો ભેંસ. તેણે અંતિમ હુમલો કર્યો, પરંતુ મા દુર્ગાએ તેનું છાતી દબાવીને ત્રિશૂળ તેની ગરદન પર તાણી દીધું. મહિષાસુર બોલ્યો કે તે તેમને પોતાની રાણી બનાવવા માંગે છે અને ત્રણે લોકો પર સાથે રાજ કરશે. મા દુર્ગાએ જવાબ આપ્યો, તે નિર્દોષો પર અત્યાચાર કર્યો છે અને તારી સજા મૃત્યુ છે. આ કહીને માએ ત્રિશૂળ તેની ગરદનમાં ભોંકી દીધો અને તેનો અંત કરી દીધો. મહિષાસુરના મૃત્યુ સાથે અંધકાર દૂર થઈ ગયો અને તેની સેના ભાગી ગઈ. મા દુર્ગાનું ત્રિશૂળ મહિષાસુરના શરીરમાં ખૂંપેલું હતું અને તેમનો પગ તેની છાતી પર હતો. આ દ્રશ્ય બતાવી રહ્યું હતું કે સારાઈની જીત થઈ છે અને બુરાઈનો અંત થયો છે. આકાશમાંથી ફૂલો વરસ્યા અને દેવતાઓએ આનંદથી જય જયકાર કર્યો. ઇન્દ્રે માના ચરણ સ્પર્શીને તેમનો આભાર વ્યક્ત કર્યો. વિષ્ણુએ કહ્યું કે માએ સાબિત કર્યું કે સ્ત્રી શક્તિ સૌથી મોટી છે અને અહંકારને તોડી નાખ્યો. શિવે કહ્યું કે શક્તિ વિના શિવ શવ છે અને માએ આ સત્ય ફરીથી સિદ્ધ કર્યું. મા દુર્ગાએ બધાને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે જ્યારે પણ ધરતી પર બુરાઈ વધશે ત્યારે હું ફરીથી આવીશ. ધરતી પર લોકો આનંદથી નાચવા લાગ્યા. સૂરજ ચમકવા લાગ્યો, ચંદ્રની રોશની પાછી આવી, હવા અને પાણી શુદ્ધ થઈ ગયા અને ખેતરોમાં પાક લહેરાવા લાગ્યા. મહિષાસુરના મૃત્યુમાં સમાચારથી ધરતી પર ખુશી ફેલાઈ ગઈ. બાળકો રમવા લાગ્યા, માતાઓ ગીતો ગાવા લાગી અને ખેડૂતો નાચવા લાગ્યા. ગામના લોકોએ મા દુર્ગાની મૂર્તિ બનાવી, ફૂલોથી સજાવી અને આરતી કરી. ત્યારે આકાશમાં મા દુર્ગા પ્રકટ થયા અને આશીર્વાદ આપતા બોલ્યા, દર વર્ષે આ જ સમયે મારી પૂજા કરો. 9 દિવસ સુધી મારા અલગ અલગ રૂપોની આરાધના કરો. માએ કહ્યું, મને ફૂલ અને મીઠાઈ જોઈએ, પરંતુ સૌથી વધુ તમારા હૃદયની સચ્ચાઈ જોઈએ. હું ત્યાં જ રહું છું જ્યાં પ્રેમ હોય. તેમણે સમજાવ્યું કે પહેલા 3 દિવસ દુર્ગાની, પછીના 3 દિવસ લક્ષ્મીની અને અંતિમ 3 દિવસ સરસ્વતીની પૂજા કરવી જોઈએ. માએ બાળકોને આશ્વાસન આપ્યું, હું દરેક માતામાં છું જે પોતાના બાળકની રક્ષા કરે છે. તમે ડરશો નહીં, હું હંમેશા તમારી સાથે છું. તેમણે પોતાની સ્મિતથી આખી સૃષ્ટિની રચના કરી હતી. આ રૂપ શીખવે છે કે ખુશીમાં કેટલી શક્તિ હોય છે. પાંચમા દિવસે મા સ્કંદમાતાનું રૂપ છે. આ મા અને બાળકના પ્રેમનું રૂપ છે. આ બતાવે છે કે માનો પ્રેમ સૌથી મોટી શક્તિ છે. છઠ્ઠા દિવસે મા કાત્યાયનીનું રૂપ છે. આ યુદ્ધનું રૂપ છે. જ્યારે અન્યાય વધે છે ત્યારે મા આ રૂપમાં આવીને ન્યાય કરે છે. સાતમા દિવસે મા કાલરાત્રિનું રૂપ છે. આ સૌથી ભયાનક રૂપ છે. આ બુરાઈનો નાશ કરે છે, પરંતુ સારા લોકો માટે આ રૂપ કલ્યાણકારી છે. આઠમા દિવસે મા મહાગૌરીનું રૂપ છે.
આ પવિત્રતા અને સ્વચ્છતાનું રૂપ છે. આ શીખવે છે કે મન અને શરીર બંનેને સાફ રાખવું જોઈએ. છઠ્ઠા દિવસે મા કાત્યાયનીનું રૂપ છે. આ યુદ્ધનું રૂપ છે. જ્યારે અન્યાય વધે છે ત્યારે મા આ રૂપમાં આવીને ન્યાય કરે છે. સાતમા દિવસે મા કાલરાત્રિનું રૂપ છે. આ સૌથી ભયાનક રૂપ છે. આ બુરાઈનો નાશ કરે છે, પરંતુ સારા લોકો માટે આ રૂપ કલ્યાણકારી છે. આઠમા દિવસે મા મહાગૌરીનું રૂપ છે. આ પવિત્રતા અને સ્વચ્છતાનું રૂપ છે. આ શીખવે છે કે મન અને શરીર બંનેને સાફ રાખવું જોઈએ. નવમા દિવસે મા સિદ્ધિદાત્રીનું રૂપ છે. આ બધી સિદ્ધિઓ આપનારું રૂપ છે. જે ભક્તો સાચા દિલથી પૂજા કરે છે તેમને આ રૂપ બધું જ આપે છે. માએ કહ્યું, મારા આ 9 રૂપો અલગ અલગ લાગે છે, પરંતુ આ બધા એક જ છે. મહિષાસુરના વધ બાદ સૌથી મોટો બદલાવ એ આવ્યો કે લોકોએ સ્ત્રી શક્તિને ઓળખી. જ્યારે એક સ્ત્રી રૂપી માએ તે દાનવને હરાવ્યો જેને કોઈ પુરુષ દેવતા હરાવી શક્યો ન હતો, ત્યારે બધાને અહેસાસ થયો કે સ્ત્રી કેટલી શક્તિશાળી હોય છે. ધીમે ધીમે નવરાત્રિનો તહેવાર એક ગામથી બીજા ગામમાં ફેલાતો ગયો. દરેક જગ્યાએ પોતપોતાની રીતે તેને ઉજવવામાં આવવા લાગ્યો. આ કથા અહીં પૂરી થાય છે, પરંતુ તેનો સંદેશ ક્યારેય પૂરો નથી થતો. મા દુર્ગાની આ કથા આપણને શીખવે છે કે જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે, હાર ન માનવી જોઈએ. જેમ માએ મહિષાસુર જેવા શક્તિશાળી દુશ્મનને હરાવ્યો, તેમ આપણે પણ આપણી મુશ્કેલીઓને હરાવી શકીએ છીએ. આ જ છે નવરાત્રિનો અસલી મતલબ. આ જ છે મા દુર્ગાની અસલી પૂજા. અને આ રીતે મા દુર્ગાની અમર ગાથા આપણા હૃદયમાં વસી જાય છે. આપણને હંમેશા માટે પ્રેરણા આપતી રહે છે કે જીવનમાં ગમે તેટલી કઠિનાઈઓ આવે, સારાઈની જીત થાય જ છે. માનો પ્રેમ હંમેશા આપણી સાથે રહે છે. જય માતાજી, જય મા દુર્ગા.